જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું, ડાભલા ડાકુની, જે પોતે મરી ગયો હતો છતાં પણ કોઈ ચોર લૂંટારો પ્રજાને હેરાન કરતો તો ડાભલો ડાકુ શું કરતો એ આ વાર્તામાં જણાવ્યું છે. તો આખી વાર્તા જરૂર ને જરૂર સાંભળજો. તો શરૂ કરીએ વાર્તા. ચોમાસું બેસતા જૂન મહિનાના અંતમાં અજીત વિદ્યા સહાયક તરીકે અંતરિયાળ પછાત રાયસંગપુર ગામે નિશાળમાં હાજર થયો હતો. કોઈ બસ કે અન્ય વાહન ત્યાં આવતા ન હતા. રાયસંગપુર આવવા માટે હાઈવે પર ભાડેરના પાટીએ ઉતરવું પડતું. ત્યાંથી 3 કિલોમીટર ચાલીને જવાનું હતું. તો આ દિવસે બીક લાગે એવો ભયંકર કે ભેંકાર રસ્તો હતો. એમાં એકવાર અજીત રાત્રે 10 વાગ્યે છેલ્લી બસમાં ભાડેરના પાટીએ ઉતર્યો ત્યારે તોફાની વરસાદ પવન સાથે વરસી રહ્યો હતો. અષાઢની અંધારી રાત હતી. અજાણી જગ્યા અને બિહામણા વાતાવરણમાં ઠંડીથી અજીત કંપી રહ્યો હતો, એટલે કે ધ્રુજી રહ્યો હતો. બસ સ્ટેન્ડમાં છાપરા નીચે બેઠેલો એકલા અટુલા અજીતને આવા સમયે ભાડેર ઉતરવાની ભૂલ ડંખી રહી. આગળના ગામ ખીટલાના માસ્તર શાંતિરામ ના પાડતા હતા કે આવા રાતના ટાણે ત્યાં ન ઉતરાય, ચોર લૂંટારીનો ત્રાસ છે, માટે તમે અહીં ખીટલામાં રાત રોકાઈ જાઓ ને સવારે રાયસંગપુર જતા રહેજો. પણ હવે પસ્તાવાથી શો ફાયદો? વરસાદ થોડો થોડો ધીમો પડ્યો અને વીજળી ચમકતા ક્ષણવાર અજવાળું પથરાઈ ગયું. એમાં અજીતે જોયું તો એક મોટરસાયકલ આવીને ઊભી રહી. એના પરથી એક કાળો માણસ હાથમાં હોકી લઈને નજીક આવ્યો. એ દારૂના નશામાં હતો, એટલે કે દારૂ પીધેલો હતો. અજીત થોડો પાછો ચાલ્યો ત્યારે પેલો હસતા બોલ્યો, કા માસ્તર, બીક લાગી? ના રે ના, મારે શું કામ ડરવું જોઈએ? મારે શું કામ ડરવું જોઈએ? તું તો મને ઓળખે છે. હા, તને ન ઓળખું તો બીજા કોને ઓળખું? લાવ તારી બેગ, લાવ તારી બેગ આપ, હાલ હું તને નિશાળે મૂકી જાઉં. અજીત પેલાના દીદાર જોતા સમજી ગયો કે એ લૂંટવા જ આવ્યો છે. આથી એક ડગલું પાછું ભરતા એણે કહ્યું, ના, કોઈ જરૂર નથી, હું બેગ નહીં આપું. અરે કેમ નહીં આપે? લાવ બેગ આપ. કહેતો કે બેગ ઝૂંટવી લેવા એ આગળ વધ્યો. ત્યાં જ ખીણમાં ત્યાં જ ખીણમાં આવતો હોય એવો ગેબી અવાજ ઉઠ્યો, એટલે કે ગેબી અવાજ આવ્યો, એ માસ્તરની બેગને અડતો નહીં, નહીતર અહીંથી પગે ચાલીને જઈ નહીં શકે. કાળો છેક પગની ઘૂંટી સુધી રેઇનકોટ પહેરેલો અને માથે રેગજીનનો ટોપો ઓઢેલો પડસંદ માણસ ઊભો હતો. છતાંય પેલો બેગ લેવા આગળ વધ્યો તો ફરી અવાજ ઉઠ્યો, જા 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 ટાંગા ભાંગવા વાળો, તને ખબર ન હોય હું જેકો, મને પસંદ પડેલો શિકાર હું ક્યારેય છોડતો નથી. તું કોણ છે? કે હું ડાભલો. કાળિયો હસી પડ્યો અને પુનઃ એણે આકલો કર્યો, હવે ડાભલો આવી રહ્યો, અલ્યા હાલો લૂંટી લ્યો આ માસ્તરને. એ સાથે જ બીજા બે જણ અંધારાની ઓથમાંથી પ્રગટ થયા. ત્રણેય મળી અજીત પર હુમલો કર્યો, પણ ત્યાં તો પોતાને ડાભલો કહેનારે રેનકોટમાં મોટા ખિસ્સામાંથી હન્ટર કાઢ્યું અને કૂદી પડ્યો. ચાબુકના ફટકાથી લો લુહાણ લો લુહાણ થઈ જતા પેલા ત્રણેય લૂંટારા ડરીને ભાગી ગયા. ડાભલો અજીત નજીક ગયો. ડાભલો અજીત નજીક ગયો. અજીત ડરી ગયો અને જાત જાતના વિચારો આવી રહ્યા. ત્યારે ડાભલાએ કહ્યું, માસ્તર, હું ડાભલો, આ પંથકનો ડાકુ સરદાર. લાવ તારી બેગ, હું તને ગામની નિશાળે મૂકી જાઉં. તું મારા દીકરા સમાન છે. ડાભલાના શબ્દોમાં સંમોહિત થયેલા અજીતે તેની બેગ આપી એની સાથે ચાલવા માંડ્યું. થોડી વાર સાથે ચાલવાથી અજીત થોડો હિંમતમાં આવ્યો અને ડાભલાને પૂછ્યું, તમારે દીકરો છે? એક નિશાસો નાખતા ડાભલાએ કહ્યું, બધું જ હતું ભાઈ, પત્ની હતી, દીકરો હતો, અરે દીકરાની વહુ પણ હતી, પણ એની ખુશીની શી વાત કરું? જેથી મારો માંડણ જન્મ્યો તે દિવસોમાં હું ચૌધરીને ત્યાં અંગરક્ષક હતો. મારા બાવડાના બળે ચૌધરીના હુકમથી કેટલાયની જમીન ખાલી કરાવી હતી, પણ ચૌધરીએ મારી કદર ન કરી. ત્યારે જુવાન થતા માંડણે કહ્યું કે બાપુ, મારે તમારી જેમ કોઈની નોકરી કરીને ગુલામી નથી કરવી. હું તો ખેતી કરીશ અને અન્યાય નહીં સહન કરું. અને 18 વર્ષની ઉંમરે માંડણે ખેતીમાં ઝંપલાવ્યું હતું. એ વર્ષે એની મહેનત ફળસ્વરૂપ અનાજનો પાક સારો ઉતર્યો. એમાં નિયમ પ્રમાણે ચૌધરીના માણસો ખેતરેથી અનાજનો અમુક હિસ્સો લઈ ગયા. એ વાત માંડણને મન ખટકી. એણે કહ્યું, બાપુ, ખેતર આપણું, મહેનત આપણી, બિયારણ આપણું, છતાંય ચૌધરી શેનો હિસ્સો લઈ જાય?
એ તો ચૌધરીના ગુંડાઓ સામે થયો તો સ્વાર્થી ચૌધરીએ એને મરાવી નાખ્યો. બસ એ જ દિવસે માંડણ મરાયો, પણ મારામાં ડાભલા ડાકુનો જન્મ થયો. માંડણના મોતનો બદલો લેવા મેં સૌ પ્રથમ તો હવેલીમાં જઈને ચૌધરી અને એના પુત્રને ખતમ કરી નાખ્યો, એટલે કે મારી નાખ્યા. પછી ત્યાંથી જ લૂંટફાટનો ધંધો આદર્યો. એક લૂંટારાની ટોળકી બનાવી આટલા વિસ્તારમાં આતંક મચાવ્યો. લોકો મારા નામથી થર થર કાપતા હતા. હા, ગરીબોને મેં ક્યારેય રંજાડ્યા નથી. આમ વાત વાતમાં રાયસંગપુર આવી ગયું. ગામની નિશાળ આવતા ડાભલાએ બેગ અજીતને આપતા કહ્યું, લ્યો માસ્તર, હવે રાત્રે ભાડેના પાટીએ ઉતરવાની ભૂલ ન કરતા. અજીતે બહુ વિનંતી કરી પણ ડાભલો રોકાયો નહીં. પોતાની રૂમ ખોલી હાશ કરતો અજીત બેઠો અને પલંગમાં પડ્યા ભેગો જ જામી ગયો, એટલે કે ઊંઘી ગયો. બીજા દિવસે સ્કૂલ છૂટ્યા બાદ પટ્ટાવાળા ભીમજીએ પૂછ્યું, અજીતભાઈ, સાંજ સુધી તો તમે નહોતા આવ્યા, આ વરસાદમાં ત્યાં જ રોકાયા હતા? ના, હું તો રાત્રે જ આવી ગયો હતો, ચાલુ વરસાદે. પેલો ડાભલો ડાકુ મને મૂકી ગયો. પેલો ડાભલો ડાકુ મને મૂકી ગયો હતો. મસ્કરી ન કરો, બને જ નહીં. ગઈ સરપંચની ચૂંટણીમાં હજી 2 વર્ષ પહેલા જ ચૌધરાયણે ડાભલાને બોલાવીને સમાધાન કર્યું હતું અને પોતે સરપંચ તરીકે ફોર્મ ભર્યું હતું. એ જીતી ગઈ. એ જ દિવસે વિજય સરઘસમાં ફટાકડા ફૂટવાની ધમાલ ચાલતી હતી, ત્યારે ચૌધરાયણે દગાથી અસાવધ ડાભલાને ભડાકો કરીને મારી નાખેલો. હે? અજીત ખળભળી ઉઠ્યો. રેનકોટમાં સજ્જ રાત્રિનો ડાભલો એની નજરે તરવરી ઉઠ્યો અને એક મસીહા રૂપે તરવરી ઉઠ્યો. મિત્રો, આમ ડાભલો એક સત્યવાદી ડાકુ હતો. તે ક્યારેય કોઈને હેરાન કરતો નહીં અને જો કોઈ સારા માણસોને હેરાન કરતા તો ડાભલો સામેવાળાની ખાલ ઉતારી લેતો અને ડાભલાએ ચૌધરાયણનો પણ બદલો લઈ લીધો હતો. તો મિત્રો, આવા સત્યવાદી ડાકુ માટે એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર બને છે, જે મરી ગયા પછી પણ પ્રજાને હેરાન નથી કરતા અને પ્રજાનું રક્ષણ કરે છે. તો મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને જો ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી જેથી કરી અમારી ચેનલ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ હું પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે તો અમને સપોર્ટ કરતા રહેશો અને સબસ્ક્રાઈબ.